બનાસકાંઠા જિલ્લાના ભાભર શહેરમાં આવેલા જલારામનગર સોસાયટીમાં એકસો આઠ દીવડાની આરતી કરવામાં આવી. નવમા નોરતે માતાજીને અન્નકૂટ ધરાવવામાં આવ્યો. જલારામ નગર સોસાયટીમાં અગિયાર વર્ષથી જગતજનની જગદંબાની આરાધના પવિત્ર પર્વ નવરાત્રી મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. સોસાયટીના સૌ પરિવારજનો દ્વારા ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવે છે. નવમા નોરતે મહિલાઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં મિત્રો તેમજ પોતાની ટીમ પરિવારજનો સાથે નવરાત્રીમાં મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવવામાં આવી. નવમા નોરતે પણ જલારામ નગર સોસાયટીમાં પણ ડીજેને તાલે મોડી રાત સુધી ખેલૈયાઓએ ગરબાની રમઝટ બોલાવી. ખેલૈયાઓએ મન મૂકીને નાચ્યા. ઓપરેશન સિંદૂરની થીમ પર ભાભર જલારામ નગર સોસાયટીમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું. ગરબામાં મહિલા પોલીસ, ભાભર પોલીસના પીઆઈસી સ્ટાફ અને ખડેપગે સુરક્ષા પૂરી પાડી. બહેન દીકરીઓએ મોડી રાત સુધી સુરક્ષિત રીતે ગરબા ઝૂમ્યા. જલારામ નગરો નગરોએ પણ ભાભર પોલીસની કામગીરી બિરદાવી. અહેવાલ પ્રવીણ ઠાકોર, ભાભર સુઈગામ.